અંકલેશ્વરમાં એક પેડ માં કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાન અંતર્ગત શહેરમાં સ્વચ્છતા અને વિવિધ પગલાં લેવામાં આવ્યા છે. આ સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાનમાં પાલિકા દ્વારા સ્વચ્છ વોર્ડ રેન્કિંગ, સ્વચ્છતા ચેમ્પિયન અને સફાઈ મિત્ર પુરસ્કારની જાહેરાત કરવામાં આવી છે. નગરપાલિકાના 9 વોર્ડમાં સ્વચ્છતા સર્વેક્ષણ કરવામાં આવી રહ્યું છે, જેમાં સ્વચ્છ રેન્કિંગ કરી સ્વચ્છ વોર્ડના સભ્યોને પુરસ્કૃત કરવા તેમજ સ્વચ્છતા ચેમ્પિયનમાં સ્કૂલો અને પાલિકાના સ્વચ્છતા મિશનમાં સહભાગી થયેલ અન્ય નાગરિકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ સફાઈ મિત્ર પુરસ્કાર, જેમાં ગુજરાત સરકાર દ્વારા સફાઈ મિત્રોને પ્રોત્સાહન મળે તે માટે નિર્મળ ગુજરાત અંતર્ગત દર મહિને એક સફાઈ મિત્રને નગરપાલિકા દ્વારા 10,000ના પ્રોત્સાહન ઇનામની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને ચીફ ઓફિસર કેશવ કોલડિયા અને કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલની અધ્યક્ષતા હેઠળ સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાન અંતર્ગત સ્વચ્છ વોર્ડ રેન્કિંગ, સફાઈ મિત્ર પુરસ્કાર, સ્વચ્છતા ચેમ્પિયન અને એક પેડ માં કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વચ્છ વોર્ડમાં 1થી 3 નંબરના વોર્ડના પાલિકાના સભ્યોને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્વચ્છતા ચેમ્પિયનમાં સ્કૂલો અને સ્વચ્છતા અભિયાનને પ્રોત્સાહન આપવા નાગરિકોને પ્રમાણપત્ર આપી સન્માન કરાયું હતું.
આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ 2024 અંતર્ગત ત્રણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સફાઈ મિત્ર, જે સફાઈ મિત્ર નગરમાં સારી સેવા બજાવે છે, સારી સફાઈની કામગીરી કરે છે, નીતિ નિયમોનું પાલન કરે છે, સારું વર્તન કરે છે, એમને રૂપિયા 10,000ની રોકડ રકમ આપી તેમને સન્માનિત કરવામાં આવશે. તેમજ આગામી સમયમાં પણ દર મહિને આવી રીતે સફાઈ મિત્રને 10,000 રૂપિયાનું પુરસ્કાર આપવામાં આવશે, જેથી કરીને સફાઈ મિત્રોને સફાઈ કરવામાં ઉત્સાહ વધે અને સારી અને સુદૃઢ કામગીરી કરે. બીજો કાર્યક્રમ જે છે એ આજે સ્વચ્છતા ચેમ્પિયન છે. અંકલેશ્વર નગરપાલિકામાંથી, અંકલેશ્વર શહેરમાંથી જે નાગરિકો નગરપાલિકાને સ્વચ્છતાના કામ માટે મદદરૂપ કરે છે, સહકાર આપે છે, એમને પણ આજે અમે સન્માનિત કરવા જઈ રહ્યા છીએ. ત્રીજો કાર્યક્રમ જે છે એ સ્વચ્છ વોર્ડ રેન્કિંગનો છે, જેની અંદર અંકલેશ્વર નગરપાલિકામાં સમાવિષ્ટ 9 વોર્ડોમાંથી આજે જે વધારે સ્વચ્છ વોર્ડ છે એમને રેન્કિંગ આપી અને એમના સભ્યશ્રીને પણ અમે નગરપાલિકા સન્માનિત કરવા જઈ રહ્યા.
તો સફાઈ મિત્ર પુરસ્કારમાં એપ્રિલ, મે અને જૂન માસમાં નિયમિત હાજરી, સારી સેવા, નીતિ નિયમોનું પાલન કરી સારી સફાઈ કરતા ત્રણ સફાઈ મિત્રોને રૂપિયા 10,000 અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ સફાઈ મિત્ર પુરસ્કાર દર મહિને એક સફાઈ મિત્રને આપવામાં આવશે. સાથે એક પેડ મા કે નામ કાર્યક્રમમાં શારદા ભવન ટાઉન હોલના પટાંગણ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગર માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા, રમણભાઈ પટેલ સહિત પાલિકાના સભ્યો અને નગરપાલિકાના કર્મચારીઓ હાજર રહ્યા હતા.